અમરનગર ગામે ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. જેતપુર તાલુકાના અમરનગર ગામે પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળું ભવિષ્ય નિર્માણના હેતુથી શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ, ડો. બિપિનભાઈ દુઘાત્રા તથા અમરનગર ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગ્રામ પંચાયતની 2 વીઘા જગ્યા પર તાર ફેન્સિંગ કરીને આશરે 80થી વધુ વૃક્ષ, જેમાં વડલો, પીપળો, ઉબરો, આંબલી, કણજી સહિતના ઋષિકુળના પવિત્ર વૃક્ષો વાવવામાં આવ્યા. પ્રકૃતિપ્રેમી આ પ્રયાસથી ગામમાં હરિયાળીનું નવચેતન પ્રવેશે છે અને સાથે સાથે ભવિષ્યની પેઢી માટે શુદ્ધ ઓક્સિજન અને પ્રાણી પક્ષીઓ માટે કુદરતી આહાર તથા નિવાસસ્થાન ઉપલબ્ધ થશે. શ્રી અમર સાહેબ આશ્રમ મહંત ચંદ્રેશ બાપુએ જણાવ્યું હતું કે વૃક્ષ એ જ સચ્ચો મિત્ર છે. તે છાનિયો આપે છે, ફળ આપે છે, ઓક્સિજન આપે છે અને આખી પેઢીનું જીવન રક્ષે છે. એક વૃક્ષ વાવવું એટલે પેઢીઓને જીવનદાન આપવું. એક વૃક્ષ, લાખો આશીર્વાદ. વૃક્ષારોપણ એ જ સાચું રાષ્ટ્રસેવા. હરિયાળું ગામ, તંદુરસ્ત સમાજ. વૃક્ષો છે જીવનનો શ્વાસ, પ્રકૃતિની સાચી સેવા. વૃક્ષારોપણ. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજ રોજ અમરનગર ગામે વૃક્ષારોપણનું આયોજન કરેલ છે, જેમાં અમર સાહેબ આશ્રમ દેવગામ તેમજ ડૉક્ટર દુધાત્રા સાહેબ તેમજ અમરનગર ગ્રામ પંચાયત ત્રણેયના સહયોગથી આજે અમરનગર ગામની અંદર એક આ સારું એવું વૃક્ષારોપણનું કાર્ય કરવામાં આવેલ છે. જે બદલ આજે હું અમરનગરના સરપંચ તરીકે હું આ અમર સાહેબ આશ્રમ તેમજ ડૉક્ટર દુધાત્રા સાહેબનો આભાર વ્યક્ત કરું છું.
અમરનગર ગામ, ડૉક્ટર દુધાત્રા. હું ઘણા સમયથી આવું પ્લાનિંગ કરવાનું વિચારતો હતો, પણ આવા સંજોગો નહોતા મળતા. છેલ્લા 2 વર્ષથી હું આ વૃક્ષારોપણ માટે ઘણી મહેનત કરતો હતો, પણ છેલ્લે મને ચંદ્રેશભાઈની માહિતી મળી. પછી એને અમને અમરગામ દેવગામ આશ્રમથી અમને વૃક્ષો અપાવી, મોટા મોટા વૃક્ષોનું વાવેતર કરી અને ગ્રામ પંચાયત અમરનગરના સહયોગથી અમે એક ગ્રામ પંચાયતની જગ્યામાં, મોટી વિશાળ જગ્યામાં ફેન્સિંગ કરીને લીમડા, પીપળા, વડલા, ઉમરા જેવા પક્ષીઓ અને પર્યાવરણને જે ફાયદો કરે એવા વૃક્ષોનું વાવેતર કરી અને એક વન બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આમાં આખા ગામનો મને પૂરો સહયોગ અને મદદ મળે છે. આભાર.